જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે મિત્રો. તો આજે આપણે આવી ગયા છે મહુવા માર્કેટ યાર્ડની અંદર. તો આજે આપણે લાઈવ બકાલાની હરાજી જોવાની છે. તો ખાસ આ ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે દરરોજની દરરોજ તમને આવીને આવી અપડેટ મળતી રહે. આજે તારીખની વાત કરીએ તો નવ તારીખ, નવમો મહિનો બે હજાર પચીસ, વાર છે મિત્રો મંગળવાર. તો ચાલો લાઈવ હરાજી જોવા જાય, શું ભાવ થાય તે તમને લાઈવ બતાવું. મિત્રો, આજે આ પાંદડીના એકસો ને ચાલીસ રૂપિયાની કિલો છે યાર્ડની અંદર, મહુવા માર્કેટ યાર્ડની અંદર. મિત્રો, આ લસણના ભાવ આજમાં એકસો ને વીસ રૂપિયાનો કિલો છે, તાજે તાજું છે. મિત્રો, કારેલાના ભાવ આપણે શેઠને પૂછી. શેઠ, શું છે આજનો
કડવા કડવા કારેલા, ગામમાં કોઈ ખાય નહીં, કોઈ લે નહીં, જેમથી ઉમણિયા વધાર. ગામમાં કોઈ ખાય નહીં, કોઈ લે નહીં.
શું ભાવ શું છે આજમાં?
કારેલાનો ભાવ પચીસ રૂપિયા. કડવા કડવા કારેલા, કડવા કડવા ઝેર, ગામમાં કોઈ ખાય નહીં, કોઈ લે નહીં.
એકાવન રૂપિયાના કિલો મહુવાની અંદરમાં ગયા છે મેપભાઈ ની અંદર. આ જાડા રીંગણા એકાવન રૂપિયાના કિલો મહુવામાં ભડકે રીંગણા પડ્યા છે. દૂધી દસ રૂપિયાની કિલો મહુવામાં ગઈ છે. મરચા પાંચ રૂપિયાના કિલો ગયા છે. ખેડૂત બિચારા કરે તો હું કરે?
વેચવા વાળા મરે.
બે નંબર ટમેટામાં દેવી રૂપિયા, દેવી રૂપિયા, દેવી. એક નંબર ટમેટામાં દેવી. ગોળમાં અઠ્યાવીસ, દેશી ટમેટા અઠ્યાવીસ રૂપિયા, અઠ્યાવીસ રૂપિયા.
ત્રેવીસ રૂપિયા. હલો મિત્રો, લાઈવ લાઈવ સમાચાર છે હો.
એક નંબર, એક નંબર, એક નંબર, એક નંબર.
પચીસ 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 દોઢા દસ ના કિલો, દસ ના કિલો, દસ ના કિલો ટમેટા પચીસ ના કિલો, પચીસ ના કિલો, પચીસ ના કિલો, પચીસ ના કિલો. એક નંબર, એક નંબર, એક નંબર ભાઈ, લઈ લો, લઈ લો, લઈ લો. પચીસ ના કિલો, પચીસ ના કિલો. ચલી લાઈન, ચલી લાઈન, ચલી લાઈન.
મિત્રો, પચીસ ના કિલો.
એક નંબર, એક નંબર. પચીસ ના કિલો, પચીસ ના કિલો, પચીસ ના કિલો. એ કાકા, ટમેટું કાઢી દો કે પચીસ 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 ના કિલો, પચીસ ના કિલો, પચીસ ના કિલો. એ લાલા, એક નંબર, એક નંબર. પચીસ ના કિલો, પચીસ ના કિલો, પચીસ ના કિલો, પચીસ ના કિલો. રિયાઝભાઈ, કેટલા છે? છેલ્લી લાઈન, છેલ્લી લાઈન, છેલ્લી લાઈન, છેલ્લી લાઈન, છેલ્લી લાઈન, છેલ્લી લાઈન. ભાઈ, સૌથી બોર્ડિંગ લઈ લે.
જાય છે મહુવામાં પહેલી જ વાર તરબૂચ, લાલ તરબૂચ બાર રૂપિયાના કિલો. આબિદભાઈ વડલાવાળામાં તરબૂચ આવી ગયા છે બાર રૂપિયાના કિલો. મહુવાની બજારને જનતાને જાહેરાત, બાર રૂપિયાના કિલો તરબૂચ.
જો મિત્રો, કેટલા ટોક છે.
હા, અહીંયા વિડીયો ઉતારવાની મનાઈ છે હો.
મિત્રો, આ સીતાફળના સાઠ થી પાંસઠ રૂપિયા ભાવ છે.
વિડીયો ઉતારવાની મનાઈ.
આ ભાઈ વિડીયો ઉતારવાની ના પાડે છે અમને.
અહીંયા વિડીયો ઉતારતા નહીં. અહીંયા ગાજરમાં મંદી પડી છે. ગાજર દસ રૂપિયાના કિલો છે આજે.
આ સીતાફળમાં શું છે?
એ તો હવે કરે છે. ચાલો મિત્રો, આજે ગવારના ભાવ છે પચાસ રૂપિયાના કિલો. એકડો ગવાર, વાકડીયો ગવાર છે.
ઓલા બીજાના વીસ રૂપિયા ગવાના,
હમ
એ ભલે બધા પચીસ પચીસ
સફેદ ભીંડાના પચીસ રૂપિયા છે મિત્રો આજના ભાવ. દેશી ભીંડા છે. ચાલો મિત્રો, આજે મૂળાના ભાવ આપણે શેઠને પૂછી શું બજાર ભાવ છે. શેઠ, આજમાં શું છે મૂળામાં?
મૂળા આઠ રૂપિયા, આઠ રૂપિયા, આઠ રૂપિયા, આઠ રૂપિયા. આ હીરો છે.
<laughs>
મને હવે દેખાડજો તમે. હા, દેખાડો દેખાડો ને.
આઠ રૂપિયાના કિલો છે મિત્રો. મિત્રો, આ ભીંડા બધા એક માલિકના છે, તમને બતાવી દઉં.
હલો, પાંત્રીસ મેં ચાલીસ રૂપિયા. ભીંડાના દસ રૂપિયા ભાઈ. ઈ ભીંડાના દસ. આ ભીંડાના દસ. આ સુપર એક નંબર. આને દસ રૂપિયા.
આ સુપર
ભીંડામાં દસ રૂપિયા, મરસામાં દસ રૂપિયા. દવો.
જોવો તમે, દસ.
આ મરસામાં દસ, કોથમરીમાં પંદર રૂપિયા, કોથમરીમાં પંદર.
આ કોથમરીના પંદર રૂપિયા.
આ એનો ઘટે ભાઈ. ભીંડામાં દસ રૂપિયા, કોથમરીમાં પંદર રૂપિયા, મરસામાં દસ રૂપિયા, દૂધીમાં પંદર રૂપિયા.
કાંઈ ન ઘટે. દૂધી પંદર રૂપિયા છે મિત્રો.
દૂધમાં હું બેઠો
તો મિત્રો, આ દેશી કોથમરી છે.
વીસ પચીસ રૂપિયાનો ભાવ પીડ્યો.
આજનો પચીસ રૂપિયાનો ભાવ પડ્યો છે મિત્રો. કવડી કવડી જોડી છે.
મેથી નું ઉતારવું કે
ક્યાં છે મેથી?
મેથી આપ
કોથમરીના ચાલીના ત્રીસ રૂપિયા હોય, ચાલીના ત્રીસ રૂપિયા હોય, ચાલીના ત્રીસ રૂપિયા હોય, કોથમરી વાળા બાજુ.
હાલો મિત્રો, આજના ઈ ભાવ છે. શેઠ કે નથી આપણે.
શું છે ભાઈ કોથમરીમાં શું છે?
આ ચાલીસ રૂપિયા, ત્રીસ રૂપિયા,
આ મીડિયા વાળા આવ્યા.
લે, આ તો આ તો અમારા ગામના છે.
હે ભાઈ, હે ભાવેશભાઈ, કોથમરી
ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, ત્રીસ રૂપિયા.
બધીનો બધીનો બોલો, બધીનો.
હાલમાં પંચ્યાસી રૂપિયા દે ભાઈ.
હા ભાઈ, બધીનો બોલો.
પચીસ રૂપિયા બધીના.
બંજો
આ દાદા બંધી ગયો બધી પચીસ રૂપિયા.
જો તો બંજો.
પછી મિત્રો, આજે આ કોથમરીના ભાવ સિત્તેર રૂપિયાની કિલો છે મિત્રો.
ને ઓલી આ જોડીઓ વારેલી છે ને એ પચાસ રૂપિયાની કિલો છે. આના સિત્તેર છે આજમાં. મિત્રો, આજે આ રીંગણાના ભાવ પચાસ રૂપિયાના કિલો છે. છે મોટી સાઈઝ છે, બાકી આગળ સાઠ રૂપિયામાં વેચાણા છે. મિત્રો, વટાણિયા સોરા છે તાજે તાજા, જુઓ તમે, એના પચાસ રૂપિયાના કિલો છે મિત્રો. લીલે લીલા છે અને સોરી ધોરી સોરી છે, એના પણ પચાસ રૂપિયાની કિલો છે મિત્રો. ચાલો મિત્રો, આજે કારેલાના ભાવ પચીસ થી ત્રીસ રૂપિયા છે આજના.
એ આ બધા પિસ્તાલીસ સોળી માગે, કેમ કરવું?
દેવા ઈ દેતા નહીં કોઈને.
રીંગણા રીંગણા ભીંડો દૂધી વાલોળના એસી વાલોળના એસી.
હાલો મિત્રો, આજે વાલરના ભાવ છે સિત્તેર થી એસી રૂપિયાના આજના ભાવ છે. મિત્રો, આજે આ મકાઈના ભાવ દસ થી તેર રૂપિયા સુધીના આજના ભાવ છે મિત્રો. જુઓ, મકાઈ તાજે તાજી છે, એટલો ટોક પડ્યો છે. મિત્રો, આજે આ કોબીના ભાવ પંદર રૂપિયાની કિલો છે. મિત્રો, આ ફુલેવર જોવા કેવું છે, તાજે તાજું છે. એના આજના ભાવ છે મિત્રો ત્રીસ રૂપિયાનો કિલો. આ જો એક નંબર
શૂટિંગ જ ઉતારવું છે, પછી શું છે?
જુઓ, જા સેટ છે. શું ભાવ છે આજના ભાવ?
આજના ભાવ ત્રીસ રૂપિયા ચાલીસ રૂપિયા ફુલાવરના.
ફોટો ચાલુ જ છે દાદા તમારો.
શૂટિંગ ખેડૂત લઈ લેજો પાછા.
આ જો આ ભાઈ ખેડૂત છે, આ ભાઈ શેઠ છે, આ ભાઈ નું ફુલેવર છે. જુઓ તમે ફુલેવર ખાલી. મિત્રો, જો આ તરબૂચ આવી ગયા છે.
નમૂના લ્યો. ભાઈ તરબૂચ છે, લેવા છે? મહુવાની બજારમાં તરબૂચ આવી ગયા છે ભાઈ. હા, ફાયદામાં છે, કોનું છે?
ચાલો મિત્રો, આજે મહુવા માર્કેટ એની અંદર આ ડુંગળીના ભાવ લાઈવ બજાર તમને બતાડી દઉં. દસ રૂપિયાની કિલો છે મિત્રો, લોદર હોતી ડુંગળી. ના ભાઈ વેચનાર છે. દસ રૂપિયા છે ભાઈ, દસ રૂપિયા છે મિત્રો ખાલી. જો મિત્રો ખાલી કોબીનો ટોક જોવો આજનો, પંદર રૂપિયાની કિલો છે મિત્રો. મિત્રો આને પાંદડી વાલોર કહેવાય, લીલે લીલી છે. આઠ થી પાંસઠ રૂપિયા ભાવ છે મિત્રો આજના ભાવ. મિત્રો આજે આ પાલકની ભાજીના પાંચ રૂપિયાની કિલો છે મિત્રો. મિત્રો મરચાના આજના દસ રૂપિયાના કિલો છે. આ કોબી જોવો તમે ખાલી પંદર રૂપિયાની કિલો છે મિત્રો.
કાયમ લઉં હું ભાઈ ને ઓલો હવે આવું તોય.
જોવો મિત્રો ડોડા જોવો, શું ભાવ છે શેઠ આજમાં?
દસ રૂપિયા કે.
દસ રૂપિયા કે ભાઈ શેઠ. જોવો મકાઈ.
એ મથુરભાઈ, આમાં કઈ થાય?
મિત્રો આજે આ ગાજરના ભાવ પાંત્રીસ રૂપિયાના કિલો છે.
પચાસ વીસ રૂપિયા.
વીસ રૂપિયાના કિલો છે મિત્રો મરચા. મિત્રો આ લસણના ભાવ આજમાં એકસો ને વીસ રૂપિયાનો કિલો છે. તાજે તાજું છે.